નિશા કામ પતાવીને બેઠી હતી અને તેના ફોનમાંથી ફોન વાગી રહ્યો હતો. વડોદરાથી શીતલકાકીનો ફોન હતો. દીકરી, તારા પિતાને અહીંયા આવીને લઈ જા, તે બીમાર રહેવા લાગે છે, બહુ નબળા થઈ ગયા છે. અમે પણ આવી જોવા નથી રહ્યા. હવે તેમની સેવા કરવી ઘણી મુશ્કેલ થતું જાય છે. એમ પણ પોતાનો છેલ્લો સમય તેમને પોતાના બાળકો સાથે પસાર કરવો જોઈએ. નિકિતાએ કહ્યું, સારું કાકી, આ રવિવારે આવીને પપ્પાને અમે અમારી સાથે મુંબઈ લઈ આવીશું. પછી આમ તેને થોડી વાતો કરીને ફોન કાપી દીધો. તેમના પપ્પા બે ભાઈઓ હતા. ઘરડાઓનું મકાન છે અને ત્રણે ત્યાં જ રહે છે. નિકિતા અને તેનો નાનો ભાઈ કાર્તિક મુંબઈમાં જ રહે છે પોતપોતાના પરિવાર સાથે. ત્રણ વર્ષ પહેલાં કાર્તિકનું ફ્લેટ ખરીદવા પૈસાની જરૂર પડી તો પપ્પાએ ભાઈઓ પાસેથી મકાન ત્રીજા ભાગના પૈસા લઈને કાર્તિકને આપી દીધા હતા. તેમણે પોતાના ખાવા અને પહેરવાનો ખર્ચ માટે થોડા પૈસા પોતાની પાસે રાખ્યા હતા. તે મુંબઈ આવવા માગતા ન હતા એટલે જ્યાં સુધી જીવતા રહે ત્યાં સુધી માટે એક નાનો ઓરડો રાખી લીધો હતો. નિકિતાને લાગ્યું કે મમ્મીના ગયા પછી તે એકદમ એકલા પડી ગયા હશે, પરંતુ ત્યાં પરિવાર વચ્ચે તેમનું મન લાગેલું રહેતું હતું. કાકીઓ પણ તેમનું ધ્યાન રાખતી. મુંબઈમાં બંને ભાઈ અને બહેનની પોતપોતાની ગૃહસ્થી પણ મજાથી ચાલતી હતી. રવિવારે નિકિતા અને કાર્તિક જ વધુ વડોદરા જવા માટે કાર્યક્રમ બની શક્યો. નિકિતાએ પતિ આશિકને એક બીજી ડૉક્ટર છે. મહિનાની લાખોની આવક છે. તેમને આ રીતે રજા પાડીને નીકળવું મુશ્કેલ છે. દર્દીને બીમારીના રવિવારે જ હોય છે કે ના સોમવારે તો કાર્તિકની પત્ની અરુણાની પોતાની અલગ જ જિંદગી છે. મોટા મોટા પરિવાર સાથે ઉઠવા બેસવાનું છે. તેનું આ રીતે નાની મોટી પારિવારિક સમસ્યાઓમાં પડવાનું તેને ગમતું ન હતું. આખા રસ્તામાં નિકિતાને લાગ્યું કે કાર્તિક થોડો ઉદાસ અને ગુમ બેઠો છે. તે બોલી, આટલો પરેશાન ન થઈ, એવી કોઈ ચિંતાની વાત નથી. ઉંમર થઈ છે, શરીર કમજોર પડે છે, સારું થઈ જશે. કાર્તિકને ખીજાવતો બોલ્યો, સારું એવું ચાલી રહ્યું હતું, ખબર નહીં કાકાઓને કેવી શું મુશ્કેલી આવી ગઈ. બીજા બે ચાર વર્ષ વધુ રાખી લે તો હવે તો મકાનના ભાવ આકાશે આંબી રહ્યા છે. ત્યારે તેમણે કેટલા ઓછા પૈસામાં તે મકાનનો ત્રીજો ભાગ પોતાના નામે કરી લીધો હતો.
નિકિતાએ શાંત કરવાના ભાવથી બોલી, સારું જ છે ને કે તે સમયે બજારમાં જેટલો ભાવ ચાલી રહ્યો હતો એ કિંમતમાં આપી દીધું અને પપ્પા પોતાનો સહેલો સમય પોતાના બાળકો વચ્ચે પસાર કરે તો સારું જ છે ને? કાર્તિક ગુસ્સામાં આવી ગયો. દીદી, તમારા માટે આ બધું કહેવું બહુ સરસ છે, પણ રૂમના ફ્લેટમાં ક્યાં રાખીશ તમને? અરુણા સાથે થશે તે અલગ, તેનો સાફ ના પાડી દીધી છે, તે પપ્પાનું કોઈ કામ કરશે નહીં. એમ તો છોકરીઓ હક માગવા માટે બહુ ઝડપી ઊભી થઈ જાય છે, પણ સેવા કરવાના નામ ઉપર કેમ પાછી પડે છે? આજકાલની છોકરીઓ ભણતર અને અભ્યાસ માટે સારા એવા રૂપિયા ખર્ચ થઈ જાય છે. તમે કેમ નથી લઈ જતા પપ્પાને પોતાના ઘરે? આટલી મોટી કોઠી છે, જીજાજીને લાખોની કમાણી છે. નિકિતા અને કાર્તિકનું આ રીતે બોલવું યોગ્ય ન લાગ્યું. પોતાનું ઘર માટે પૈસા લેતી વખતે તે પપ્પાના કેવા વાયદા કરી રહ્યા હતા કે તેમને કોઈ પણ વસ્તુની જરૂર પડે તો ખચકાયા વગર ફોન કરી દેજો, હું તરત લઈને આવીશ. કહેવા પૂરતા પૈસા બાકી રાખ્યા હતા તેને પપ્પા પાસે અને પછી ક્યારે ફરતું જ નહીં. પપ્પાને ખબર પૂછવા પર નિકિતા બોલી, તો ચિંતા ના કરશે, હું પપ્પાને મારા ઘરે લઈ જઈશ. બરાબર જ છે, જીજાજીને શું પરેશાની થવાની? આટલું મોટું ઘર, વળી તેઓ રાત દિવસ દર્દીઓની સેવા કરે તો. એક પિતા સંબંધ સસરાની સેવા જ આપીને બોલ્યો. પપ્પાને જોઈને નિકિતાની આંખોમાં આંસુ આવી ગયા. તે ખૂબ દુબળા અને લાચાર દેખાતા હતા. તેમને ઘરેલા પ્રત્યે બોલી, પહેલાં જ ફોન કરાવી દેતો, પહેલાં જ આ લેવા આવી જાત. તે પપ્પાને કહ્યું, તમારી પોતાની જિંદગી શું કામ તમને હેરાન કરવા? મુંબઈમાં હું એકદમ તમારા ઉપર આધાર રાખતો થઈ જઈશ, જે પસંદ નથી. પછી નિકિતાએ પોતાના ઘરે લઈ ગઈ. રાત્રે ડૉક્ટર સાહેબ ઘણા મોડા આવ્યા ત્યાં સુધી તો પપ્પાને બાળકો સૂઈ ગયા હતા. ખાવાનું બધા પછી આરામથી બેઠા ત્યારે નિકિતા ડૉક્ટર સાહેબને કહ્યું, પપ્પાને હું લઈને આવી છું. કાર્તિકનું ઘર ઘણું નાનું છે, તેને તેમને રાખવામાં થોડી મુશ્કેલી થઈ હતી. આ સાંભળી આશિકનો હા ભાઈ એકદમ બદલાઈ ગયો. તે કડાકા આજે બોલ્યો, અહીં લઈને આવી છે એનાથી શું મતલબ છે તારું? તારા પપ્પા, તારા ભાઈની જવાબદારી છે. મેં મોટું સમ ખોલવા માટે નથી લીધો, પોતાના માટે રહેવા માટે લીધું છે. મિલકતમાં પૈસા પચાવી પાડતી વખતે નહોતું વિચાર્યું?
સારા સાહેબે કે બીજાની સેવા પણ કરવી પડશે. રાત દિવસ મહેનત કરીને પૈસા કમાવજો, મારે મારી પૈસા નથી. નિકિતા અત્યાર સુધીના પતિના રૂપથી અજાણ હતી. તે બોલી, રાત દિવસ દર્દીઓની સેવા કરો છો, પણ શું મારા પપ્પા માટે તમારું ઘર અને દિલમાં એટલી પણ જગ્યા નથી? આશીષના ચહેરાની નસો ફૂલેલી હતી. તે બૂમો પાડતો બોલ્યો, બીમાર પડે તથા સ્વસ્થ થવાના પૈસા આપે છે. હું ઉપચાર કરું છું એ પણ પૈસા લઈને. આમાં વેપાર સહમતિ છે. સેવા જેવું કોઈ જ નથી. આ મારું કામ છે. મારે રોજ રોટી છે. તું બે ત્રણ દિવસ પછી તારા પપ્પાને કાર્તિકના ઘરે મૂકી આવી જજે, સારું રહેશે. નિકિતાના પોતાના કાન ઉપર વિશ્વાસ થતો ન હતો. જે પતિની એ આટલી બધી ઇજ્જત કરે છે. તે મનમાં વિચારવા લાગી કે શા માટે મારા ભાઈ અને પતિ ઉપર આટલો વિશ્વાસ કર્યો? મેં શરૂઆતથી જ દરેક પૈસાનો હિસાબ કેમ ન રાખ્યો? પોતે સારી નોકરી કરી હોત તો પહેલા પુત્રના જન્મ થતાં એમ કહીને છોડાવી દેતી કે હું આટલું કામ આવું છું, તારે નોકરી કરવાની શું જરૂર છે? તેને કોઈની વસ્તુની અછત નહીં રહે. ઘરમાં આરામથી રહે અને બાળકોની સંભાળ. જો હું આજે નોકરી કરતી હોત તો મારી પાસે અલગથી પૈસા હોત અથવા દસ વર્ષ સુધી આખા ઘરમાં દિવસ કામ કરવાના બદલા પૈસાની માગણી કરી હોત તો એટલો તો થઈ જ જાત. પપ્પાની સંભાળ પોતાના દમ ઉપર કરી શકત. કહેવા ખાતર નિકિતા બેંકના ખાતામાં દર મહિના પૈસા જમા થાય છે. પરંતુ પતિના પૂછ્યા વગર ખર્ચ કરવાની તેને પરવાનગી નહોતી. તેને પોતાના ભાઈને પણ કહી દેવાનું મન કરતું હતું કે લગ્નમાં તે ખર્ચો થયો છે એટલો કાઢીને જે બચે તેને અડધો ભાગ કરી કમસેકમ પપ્પાનું સન્માન સાથે જીવી તો શકે. પતિ અને ભાઈને એક સાથે ઊભા કરીને બંનેને ઘણા પ્રશ્નો પૂછવાનું મન થયું હતું. તે જાણતી હતી કે તેના કંઈક ને કંઈક જવાબ ચોક્કસ મળશે, પણ આ સવાલોના જવાબમાં સંબંધો દ્વારા તૂટી જશે અને જે સત્ય સામે આવશે તે પછી સંબંધોને સાચવવા મુશ્કેલ બની જશે. સામેના ફોટામાંથી ડોકિયું કરતી બે જોડી આંખો શિબીને તાળો મારી રહી હતી. બીજે દિવસે આશીષ દવાખાને ગયા પછી નાસ્તો લઈને નિશા પપ્પા પાસે પહોંચી ત્યારે તેઓ સામાન બાંધીને બેઠા હતા. તેમણે ઉદાસ સ્વરે કહ્યું, મારા કારણે તમારી ગૃહસ્થી બગાડીશ નહીં. મને ખબર નથી કે મારી પાસે કેટલા દિવસ છે અને કેટલા નથી. મેં આ વૃદ્ધાશ્રમમાં વાત કરી છે. મારી પાસે જેટલા પૈસા છે તેવા મને એટલામાં રાખવા તૈયાર છે. આ લે સરનામું, તું મને ત્યાં મૂકી દે.
અને નિશ્ચિંત થઈને તમારું ઘર સંભાળ. નિકિતા સમજી ગઈ ને? પપ્પાનું ફક્ત શરીર ન થયું છે, મગજ નહીં. જમાઈ કામે જતા પહેલાં મળવા પણ નહીં આવ્યો. એટલે એ સ્પષ્ટ કે તમને સસરાનું આવું ગમ્યું નહીં હોય. નિકિતા વિચારી શું જવાબ આપે? તેણે ટેક્સી બોલાવી અને પોતાને તેમના આપેલા સરનામે મૂકવા ચાલી. તે તેમની સાથે નજર ન હતી મિલાવી શકતી, ના કંઈ બોલી શકતી હતી. પપ્પાએ તેનો હાથ પકડીને કહ્યું, પરેશાન ના થઈશ દીકરી. પરિસ્થિતિઓ સામે આપણું ક્યાં ચાલે છે? હું અહીં મારા સરખી ઉંમરના લોકો વચ્ચે ખુશ રહીશ. પિતાને વૃદ્ધાશ્રમમાં મૂકીને આવ્યાના ત્રણ દિવસ થયા છે. નિકિતાને કોઈની સાથે વાત કરવાનું કે કંઈ ખાવાનું મન થતું ન હતું. ફોન કરીને પૂછવાની પણ હિંમત ન.